મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માગસર સુદ નોમ બુધવાર, હરિનવમી. રાશિ છે મેષ, નામના અક્ષર છે અલ અને ઈ. હરિનવમી એટલે કે વિષ્ણુ ભગવાનની નોમ છે આજે. અને શાકંભરી માતાના નવરાત્રિ શરૂ થઈ ગયા છે, જે ગઈકાલથી શરૂ થયા છે. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમુક્તિકમ કરતલે વેણુકરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણી. ઓમ નમો નારાયણ. આ શ્રી વિષ્ણુ ભગવાનનો મંત્ર છે, જે સાંભળવાનું ઘણું જ પુણ્ય છે, બોલવાનું પણ પુણ્ય છે. હું શિવ મંદિરે જાઉં છું ને રોજ, તો હું જોતી હોઉં ઘણા બહેનો દીવો પેટાવી અને આમ આરતી જેમ ઉતારે, આમાં ઉતારતી હોય, ફેરવતી હોય, પણ બહેનોથી મહાદેવજીની આરતી થાય નહીં, દીવો ફેરવાય નહીં. દીવો ખાલી પ્રગટાવીને મૂકી દેવાય, મહાદેવનો દીવો થાય, પણ કોઈનાથી આરતી થતી નથી. પુરુષોથી આરતી નથી થતી. જોકે પુરુષોને હજી સુધી મેં જોયા નથી, પણ બહેનો બહુ આરતી કરતા જોયા છે મેં. આ મહાદેવની પૂજા આરતી ફક્ત બાવાજીથી જ થાય અને એ પૂજારી હોય એનાથી જ થાય, બીજા કોઈથી ન થાય. તો મહેરબાની કરી અને બહેનો આરતી નહીં ઉતારતા. ખબર ના હોય તો હવે ખબર કરજો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ઘણા બધા લોકોને મોકલજો. કંઈક હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.